હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ટેસ્ટી અને ફ્લેવરફુલ બટેકાવડા બનાવીશું. આને મેં લીલી ચટણી સાથે સર્વ કર્યા છે અને આ Bateka Vada એવા બને છે જે આપણે પ્રસંગોમાં ખાઈએ છીએ. અને જો આ રીતે સ્ટફિંગ બનાવી અને Bateka Vada બનાવશો તો તમને પણ બનાવવાની ખૂબ મજા આવશે અને ખાવાની પણ ખૂબ જ મજા આવશે. આના માટે મેં અહીંયા ચાર નંગ મીડિયમ સાઇઝના બટેકા લીધા છે. હવે બટેકાને આપણે એક વાસણમાં આવી રીતે ગોઠવી દેવાના છે. બટેકાને આપણે ડાયરેક્ટ પાણીમાં નથી બાફવાના, પણ તેને વરાળથી બાફવાના છે. હવે અહીંયા એક કુકરમાં મેં આવી રીતે કાણાવાળી ડીશ ગોઠવી છે અને તેમાં પાણી ઉમેર્યું છે. હવે બટેકાનું જે વાસણ તૈયાર કરીને રાખ્યું છે તે આમાં મૂકી દેવાનું છે અને એની ઉપર એક ડીશ ઢાંકી દેવાની છે અને કુકરનું ઢાંકણ ઢાંકી અને આની ચાર વિસલ વગાડી લેવાની છે. હવે કુકરની વિસલ વાગે છે ત્યાં સુધીમાં આપણે બટેકાવડાના માટે બેટર બનાવી લઈએ. હવે અહીંયા એક કપ ચણાનો લોટ હું ચાળી લઈશ. ચણાના લોટને ચાળીને લેવાથી Bateka Vada ફરસા બને છે અને તેમાં જે આ ગાંઠા પડી ગયા હોય છે તે પણ ચળાઈ જાય છે અને તેમાં હવા ભરાય છે, એટલે બટેકાવડામાં જાળી ખૂબ સરસ પડે છે. હવે તેમાં થોડું થોડું પાણી નાખી અને મીડિયમ એવું બેટર બનાવી લેવું. આપણે વડા માટે બેટર પાતળું બનાવવાનું છે, બહુ જાડું નથી રાખવાનું. જો આપણે વડાપાવના વડા બનાવીએ તો તેમાં આપણે થોડું બેટર જાડું રાખવું પડે છે. આવી રીતે બેટર બનાવશો તો તેનું પડ પાતળું રહેશે અને Bateka Vada ખાવાની ખૂબ જ મજા આવે છે. હવે તેમાં મસાલા કરી લઈએ. તેમાં એક ટીસ્પૂન મીઠું નાખ્યું છે અને અડધી ટીસ્પૂન હિંગ અને અડધી ટીસ્પૂન હળદર નાખી છે. હવે આ બધી વસ્તુને સારી રીતે બીટરથી મિક્સ કરી અને સાઈડ પર રાખવાની છે. હવે બટેકાવડાના સ્ટફિંગ માટે મેં અહીંયા દસથી પંદર કાજુ લીધા છે અને તેના ફાળા કરી લીધા છે. બારથી પંદર કિશમિશ લીધી છે અને સાતથી આઠ નંગ લીલા મરચાં લીધા છે અને લીલું લસણ અને કોથમીર લીધી છે અને એક આદુનો ટુકડો લીધો છે. હવે આની આપણે પેસ્ટ બનાવવાની છે. હવે બટેકા પણ બફાઈ ગયા છે. હવે તેની હું છાલ ઉતારી લઈશ. હવે બટેકાને આવી રીતે એક ચપ્પાની મદદથી કટ કરી લેવાના છે, એટલે તેમાંથી વરાળ બધી નીકળી જશે અને પછી તેને મેશરથી મેશ કરી લેવાના છે. આપણે આને છીણવાના નથી. હવે બધા બટેકાને હું આવી રીતે કટ કરી લઈશ અને પછી તેને મેશરથી મેશ કરી લઈશ. એકદમ આને છીણી અને ઝીણા નથી કરી નાખવાના, થોડા આવી રીતે ટુકડા રહે તેવી રીતે રાખવાના છે, તો Bateka Vada ખૂબ સરસ બનશે. હવે સ્ટફિંગમાં બધા મસાલા સારી રીતે ભળી જાય તેના માટે આપણે એક વઘાર કરવાનો છે. એક કઢાઈમાં મેં એક ટેબલ સ્પૂન તેલ લીધું છે, તેમાં ચપટી હિંગ નાખી છે અને આદુ મરચાં લસણની પેસ્ટ બનાવી છે તે ઉમેરવી.
ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે, કારણ કે આ પેસ્ટને આપણે વધારે કૂક નથી કરવાની. હવે સારી રીતે મિક્સ કરી અને તેમાં જે બટેકા બાફીને તૈયાર રાખ્યા છે તે નાખવા. જુઓ, આપણે વરાળે બટેકા બાફ્યા છે એટલે બિલકુલ સ્ટીકી નથી બન્યું અને સરસ આના Bateka Vada સરસ ફરસા બને છે. હવે અહીંયા મેં કાજુના ફાડા ઉમેર્યા છે અને કિશમિશ ઉમેરી છે. હવે આપણા આપણે આમાં મરચું પાવડર નથી ઉમેરવાનો, માટે તેમાં અડધી ટીસ્પૂન ગરમ મસાલો ઉમેર્યો છે અને એક ટીસ્પૂન આમચૂર પાવડર ઉમેર્યો છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેર્યું છે અને એક ટેબલ સ્પૂન ખાંડ ઉમેરી છે. જો આ સ્ટફિંગમાં ખટાશ, તીખાશ અને મીઠાશ બેલેન્સ હશે તો વડા ખાવાની ખૂબ જ મજા આવશે. હવે અહીંયા મેં કોથમીર પણ સમારેલી ઉમેરી દીધી છે. હવે બધી સામગ્રીને સારી રીતે મિક્સ કરી લેવી અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવી. હવે અહીંયા હું બધું સારી રીતે મિક્સ કરી લઈશ. જુઓ, બધું સરસ મિક્સ થઈ ગયું છે. એને આપણે એક ડીશમાં કાઢી અને ઠંડુ થવા દેવાનું છે. સ્ટફિંગ ઠંડુ થઈ જાય પછી આપણે હાથને થોડો તેલવાળો કરી અને આ સ્ટફિંગને સારી રીતે મિક્સ કરી લેવું. હવે અહીંયા હું બધું સ્ટફિંગ સારી રીતે મિક્સ કરી લઈશ. આ સરસ ઠંડુ થઈ ગયું છે. હવે તેના આપણે વડા વાળી લઈએ. હવે અહીંયા મેં મીડિયમ સાઇઝના આના ગોળા વાળી લીધા છે અને આપણે ચાર નંગ બટેકા લીધા હતા. આમાંથી બારથી પંદર નંગ Bateka Vada માટે વડા બનીને તૈયાર થાય છે. અહીંયા બધા વડા વડા તૈયાર છે. હવે આને આપણે ફ્રાય કરી લઈશું. તો અહીંયા બેટરમાં ચપટીક એવો સોડા નાખવાનો છે અને ગરમ તેલ નાખવાનું છે. મેં અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. આમાં મેં અડધી ટીસ્પૂન તેલ ઉમેર્યું છે. હવે સારી રીતે બધું મિક્સ કરી લેવું. અહીંયા મિક્સ કરતાં મને બેટર થોડુંક જાડું લાગે છે એટલે મેં એક ચમચી પાણી ઉમેર્યું છે. જો આવી રીતે પાતળું બેટર રાખીશું તો વડાની ઉપર લેયર આનું સરસ પાતળું થશે અને ખાવાની ખૂબ જ મજા આવશે. આ વડા એવા બને છે, જો એકવાર બનાવીને ખાશો તો તમારો મૂડ પણ ફ્રેશ થઈ જશે, એટલા મસ્ત બને છે. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો આ રેસીપી. હવે વડાને તળવા તળવા માટે આવું ઊંડું વાસણ લેવું, એટલે વડા અંદર સરસ બધા તેલમાં ડીપ થઈ જશે અને સરસ તળાઈ જશે. હવે અહીંયા પાંચથી છ નંગ મેં વડા મૂકી દીધા છે. હવે આને હું સારી રીતે ફ્રાય કરી લઈશ. આ વડાને તળાતા બિલકુલ વાર નથી લાગતી, કારણ કે સ્ટફિંગ આપણું કૂક થયેલું છે અને લેયર પણ આનું પાતળું બનાવ્યું છે માટે.
જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જુઓ, અહીંયા આપણા વડા ફ્રાય થઈ અને તૈયાર છે. એકવાર ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો. આવજો.